જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો આજે અમે આવી ગયા છે વાડીએ. વાડીએ આજે માંડવી નેદવાનું કામ ચાલુ છે. તો ઘણા દિવસ થઈ ગયા માંડવી નેદીના, હવે નેદાઈ ગઈ છે. પાણી કાઢવાનું છે એટલા માટે બીજી વાર નેદી. માંડવીમાં ફૂલ પણ આવી ગયા ઘણા બધા. ભાજી પણ ઉગી તાંજરિયાની. અને અહીંયા વાવેલું છે બકાલું. તો બકાલામાં આપણે વાવેલું છે ભીંડા, દેશી ભીંડા પણ વાવેલા છે. બે જાતના ભીંડા વાવેલા છે. આ છે લાંબો ગુવાર. બે આર્યું આપણે લાંબા ગુવારની કરીએ છે અને દેશી ગુવાર. તો ગુવાર બકાલું નેદવાનું હજી આપણે બાકી પડ્યું. તો અહીંયા કોદારી પડી, આપણે બકાલું પણ નેદતા હતા. અહીંયા વાવેલી છે રીંગણી, જો ખોળમાં દટાઈ ગઈ રીંગણી. રીંગણીના પણ છોડવા ઘણા બધા છે. આ છે આપણી વાવ. વાવ હા ઉપર ભરી છે, જોઈ શકો છો મિત્રો. વરસાદ આવી જાય તો વાંધો નહીં, નકર આ વાવ હમણાં ઓલસાઈ જશે. એ છે આપણા સોલાર, અહીંયા કુંડી છે. એ બાજુ સોલાર બાજુ પણ રીંગણી વાવેલી છે.
તો અહીંયા રીંગણી અને મરસી વાવેલી છે. શિયાર છોડવા અહીંયા રીંગણીના છે. આ છે મરસી. તો અહીંયા આપણા દાંતેડા પડ્યા છે અને અહીંયાથી આપણે આ બાજુ બધું કાલે નેદાઈ ગયું. આ છે આપણો તુરિયાનો વેલો. હેઠામાં દવા મારી હતી એટલે આપણે વેલાને નીચે ઉતારી લીધો હતો, હાવ નીચે પાડી લીધું હતું. અહીંયા કેટલા સરસ બધા ફૂલ પણ છે, જોઈ શકો છો. અને વાડીમાં તો શેઢાઓમાં કંટોલા અને સિસોડાના વેલા પણ છે.
ઓલું આડું આવે ને એટલે નથી દેખાતું. રોગું ઈ હવે ટાઈમ કાઢે, ખાતું નથી. રેવા દે મિત્રો.